કહેવાય છે ને કે સમય આવે ત્યારે મોકો જોઈને ચોકો મારી લેવાય. આજે કમલમમાં કંઈક આવું જ થયું. નવા પ્રદેશ અધ્યક્ષ તાજપોશી થઈ રહી હતી ત્યારે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સહકાર ક્ષેત્રે મેન્ડેટ પ્રથા પર સરકાર વિરુદ્ધ જઈ ચૂંટણી લડનારા પક્ષના જ દિગ્ગજ નેતાઓને ટોણો માર્યો અને સહકારી ક્ષેત્રે મેન્ડેટ ફરજિયાત કરવાની વાત રજૂ કરી. શું સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથા લાગુ થવી જોઈએ? આ મુદ્દે નિષ્ણાંતોનો મત શું છે, આવો જોઈએ.
સરકાર અને સહકાર એક પાસાની બે બાજુ છે. સરકારમાં જેને મેન્ડેટ મળે તે જ ચૂંટણી લડી શકે, જ્યારે સહકારમાં કોઈ પણ ચૂંટણી લડી શકે છે. પરંતુ ભાજપે સહકાર ક્ષેત્રે મેન્ડેટ પ્રથા શરૂ કરી, જેમાં ગત વર્ષોમાં ભાજપમાં જ અંદરો અંદર નેતાઓમાં વિખવાદ જોવા મળ્યો અને મેન્ડેટ વિરુદ્ધ જઈને કેટલાક નેતાઓ ચૂંટણી પણ જીત્યા. આ દિશામાં આજે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કેટલાક નેતાઓને ટોણો મારતા સહકાર ક્ષેત્રે પણ મેન્ડેટ પ્રથા લાગુ કરવાની વાત કરી.
એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા વાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે પ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવો, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે.
સહકાર ક્ષેત્રે મેન્ડેટ પ્રથા કેટલી યોગ્ય વાત છે? આ મુદ્દે સીઆર પાટીલના નિવેદન પછી અમે સહકાર સાથે જોડાયેલા નેતાઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
મને એ સમજાતું નથી કે સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથા શા માટે? જ્યાં રાજકીય હસ્તક્ષેપ જ ન હોવો જોઈએ તેમાં મેન્ડેટ શા માટે? આપે કોઈ કંપનીમાં મેન્ડેટ પ્રથા જોઈ છે? એ પણ સ્વાયત્ત છે. ત્યારે આવી મેન્ડેટ પ્રથા દાખલ કરવી ન જોઈએ અને સહકારી ક્ષેત્રને સ્વાયત્ત રીતે એની કામગીરી કરવા દેવી જોઈએ.
જ્યારે સહકારી ક્ષેત્રમાં રાજકારણનું પ્રભુત્વ વધશે, તેનાથી દૂષણો પણ વધશે અને એના ગવર્નન્સ ઉપર વિપરીત અસર થશે.
સીધી વાત છે કે સહકારી ક્ષેત્ર તેના સફાસદોથી ચાલે છે, તેમાં રાજનીતિ ન ઘુસાડવી જોઈએ. જોકે હવે રાજકીય પ્રભુત્વ સહકારી ક્ષેત્રે વધી રહ્યું છે, તેવામાં આ ક્ષેત્રે હવે સ્વાયત્ત રીતે કામગીરી થશે કે નહીં તે પણ ભવિષ્યમાં મોટો પડકાર બની શકે છે.